એટલે આ ગાડીનું થયું, ચાલુ ચમ નહીં થતી?
એટલે બુડા ચેવી ગાડી લઈને આવ્યો, ખટારા જેવી, જોન તો બંધ થઈ જાય.
બોનેટ ખોલીને જોવા દે. ચમનું ખુલ્લો હલે આ રહ્યું.
શું કરે યાર?
ગરમ લાય હલે આ તો.
ગરમ જ હોય ને તાન ઠંડુ હોય.
જેવી ગાડી કઈ વેળે કો ગાડો દર વખતે.
બુડા ખટારા જેવી ગાડી લઈને આવો, ગમે તોણા બંધ થઈ જાય.
કોનું કોક કરવું પડશે હો.
વેકી મારો.
વેચવી તો મારી જ પડશે ભાઈ, આમ તો કોઈ ખબર પડતી નહીં. પેલા કારીગરનો તામ નંબર હતો હો નંબર હોય ફોન લગાવી જઈ ને.
મેં ઉભો જોઉં. હા રે, હા ઉભો.
લાય લગાઈ હાલ.
લે.
હલો, આ કહું આ રોડ વચ્ચે ગાડી બગડી, જલ્દી આવો ને. હા, રોડના વચ્ચો વચ્ચ જ છે. હા, ફટાફટ આવો. હા લે, કારીગર જોડે વાતથી હાલ જ આવો. બેહો તો સુધી. આ મારો હારો કારીગર હાલ આવવાનું કહીને 2 કલાક થી હજુ આવ્યો નહીં.
આ મારા હારા ફોનમાં જુઠ્ઠું જ બોલે.
ઓ મારા જીવ. ઓલે પેલો કારીગર જ આવ્યો લાગો.
હોવે.
તમે જ ફોન કર્યો તો?
ઓવો.
શું થયું ગાડી?
અમને ખબર હતો તને હું જખ મારા બોલાવત.
હા તે જોઈ લો વેડો. શું થયું હશે?
મારો દિલ હેન્ડલ લાગો.
મને એવું જ લાગે.
આ ગાડી ચલાવીને લાયા તો અંબો પછી.
ગોંડો થઈ ગયો. હા, ઉડાણી લાયા. હા, એ વાત કરો બુડા, ચલાઈને જ લાયા હશે ને.
ઉડા તો બધું બગડી ગયું. અત્યારે તો જેવી તેવી ઘરે પોકે એવું કરી આલો, નકર હારું ઝઘડું જોઈને ભદ્રાઈ દેવ ગાડી.
એટલી બધી બગડી ગઈ?
ઓવો.
હા, હાલ તો ઘરે પહોંચી કરી આલો. વાંચ્યું કે લે રે.
શું કરવું તાર?
કેટલી વાર?
અડધો કલાક થશે.
શું કરશું, બેસું તો?
આવો હેડો.
ઓ હું બેહો.
જોજે ભાઈ,
હા,
જાઓ જો સેલ મારો જો.
થઈ ગયું?
હવ થઈ ગયું.
ઉભા રહો, સેલ મારો. વાહ, થઈ ગયું લે. આ તો કારીગર તો છે હો. આનું આપણો ખોટું વિચારતા હતો, સારો કારીગર.
કારીગર તો સારો નહીં.
થઈ ગયું લે.
હવ ટકોરા જેવું તમ તાર.
બેસી જાઓ.
બેહી જાય.
હવે તમારે 1000 કિલોમીટર ચાલશે ને ગાડી તો વાંધો નહીં આવે, બંધ નહીં થાય ચોય.
એવું
અને હું કહું, તમારે ગાડી વિગત કહેજો, મારી જોડે એક દલાલ હ.
ગાડી?
ઓવો
આ ગાડીઓ અમે હેરાન કરો, પધરાઈ દેશું ચોક.
હો જલ્દી.
નંબર હે તમારા જોડે?
ઓવો, આ પૂરો
આપો, લાવો ફોન, લાવો તમારો. બોલો.
99.
58 16 85 90.
થઈ ગયા. શું નામ હે એમનું?
ગગાજી ગાડી વાળા.
ગગાજી.
હા
સારું એણો, ગગાજી ગાડી વાળા. ફોન કરશો એમને?
કરો.
રાહ નહીં જોઈ, ફોન કરી જ દેવો. હલો, ગગાજી બોલે?
હા ભાઈ, ગગો ગાડી વાળો બોલો.
એટલે આ મારે ગાડી વેચવાની હે.
એવું છે એમ ને? કઈ ગાડી છે?
ઓ ગાડી છે, ગાડી હારી ડિઝાઇનર હ.
ડિઝાયર.
મારી હારી આવી ચો ગાડી આવી ભાઈ. હા તે હું કહું, કયું મોડલ છે?
હા, એ બધું જ મને નહીં ખબર, ગાડી હ ખાલી.
અને જોવા ચો આવું તાણ ગાડીને?
એ તમને હું લોકેશન વોટ્સઅપ કરું.
એ હારું હો.
હા, ફટાફટ આવજો.
એ હા.
ફોન કરી દીધો હો. આવો તો દી આપણો બાર બેહી.
લે હેડો તાર.
ગાડી તો આજ લાગે, પણ ગાડીમાં કોઈ હો નહીં. લાય ફોન કરવા દે. અલ્યા ભાઈ, આ વ્હાઈટ ગાડી તમારી જ છે ને?
તમે આવીએ?
હો.
હા તો 2 મિનિટ રહો, અમે આવીએ જ છીએ.
એ હાર, આવો તાણ.
પેલા આવી જાય.
લેડો.
આઈ ગયા લે.
હા, રેંગ ગગાજી.
હ ગગાજી, કેવું હ?
મજા મજા ભાઈ.
મજા? બોલો.
તમારે જ ગાડી વેચવાની હે?
ઓવો.
હારી છે એમ?
આઈ રહી એ જ ગાડી.
બરોબર. તે શું કિંમત મેલી હાની?
કિંમત તો બહુ નહીં રાખી આપણું, 2 લાખ.
2 લાખ છે એમ?
હા.
સારું, તે હું કહું આપણે એક પાર્ટી હ ખરી આપણી જોડે, બરોબર, ધ્યાનમાં આપણા કરાવી દઈએ, આવો લઈને પછી.
એવું એમ? હા. આવ તે.
બરોબર,
કશો વાંધો નહીં, બરાબર.
બરોબર.
ભાવ તેણો.
સારું હેડો તાણ.
ફોન કરો, મળીએ પછી.
હા, લોકેશન નાખું, આવી જજો ખાલી.
હા તે વાંધો નહીં, જોઈ લઈશ. હા, સારું મેર આવી જાય ને.
હલો
હા બોલો.
ભાઈ, ગગાજી ગાડી વાળો બોલું શેઠ.
એ બોલો બોલો કાકાજી બોલો.
આપણે ગાડી લેવાનું કહેતા હતા,
હોવ.
તે આપણે એક ગાડી આવી છે ટીપટોપ કન્ડિશનમાં, તે જોયું હોય તો આવી જાઓ.
બરોબર. સારું આવું હેડો, હાલ જ આવું. હા.
એ હા, એ આવો આવો શેઠ આવો.
મજામાં કાકાજી?
મજા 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 ભયા હો, સુખ શાંતિ એકદમ ટકોરા જેવું.
મજામાં ને? સુખ શાંતિ? બોલો, પેલી ગાડીની વાત કરતા હતા ચોકન?
હા, તે એ ભાઈને બોલાવી લઉં એવું લાગે તો ફોન કરું એ ભાઈને.
હા બોલાવો, હાલ જ બોલાવો હેડો. કરો ને.
હા,
એટલે આપણે અહીં જવું પડશે?
ના ના, એ ભાઈને અહીં બોલાવી લઉં ને.
હા તો ફોન કરો હાલ જ.
હા, તે વાંધો નહીં, ગાડી લઈને બોલાવી લઉં. હેડો. હલો,
બોલો કાકાજી.
અરે ભાઈ ગાડી લઈને આવજો, એક પાર્ટી આવી જી હ.
શું આગળ? એવું હોય એમ?
હોવ,
હા તે કઈ બાજુ આવવાનું?
ફટાફટ આવો આપણા પેલા નેરિયોમાં.
સારું હેણો આવું.
એ હા,
શું કીધું?
આવો હ, ગાડી લઈને આવો હો.
આવો ને. બરોબર, બોલાવો હેડો, જોઈ લઈએ.
હા, જોઈ લઈએ હેડો.
ચમનું તે ગાડીની કન્ડિશનનું ચમનું જોઈ.
ટીપટોપ કન્ડિશન છે ભાઈ, બરોબર.
બરોબર.
ગાડીની તો આમ 5 વર્ષ સુધી જોયા લાયક નહીં, જોયા જેવું હજ નહીં.
અને મોડલ ચિયું હતું?
મોડલ કોક 2005 નું કીધું તું એ ભાઈએ.
5નું એમ?
હા,
તો તો બહુ જૂનું નહીં.
જોઈએ જ ખરા, એકવાર જોઈ તો લઈએ.
હા લઈને બોલાવો હેડો.
હા, જો શેઠ, આ ગાડી આવે ને, આ રીચ ગાડી જો, ટીપટોપ કન્ડિશન નહીં એની.
હા આમ તો લાગે તો જોરદાર હો.
હા,
ગાડી વેચે નહીં.
એ આવો ગગાજી આવો.
એ આવો આવો શેઠ જાલમસિંહ ભાઈ, કેવું મજામાં?
બસ મજા હો.
આવો.
શું મજામાં?
મજામાં?
એ આવશે.
મજામાં.
હો, મજામાં.
બોલો.
તો આપણે પેલી વાત થઈ હતી ને, એ આ આપણા મિત્ર હ, બરોબર?
ઓવો ઓવો. બરાબર એવું હોય
આમને લેવાની ગાડી,
હા, અમારે જ લેવાની.
એમ?
આમને જ લેવાની, બરોબર?
બરાબર.
એટલે યાર હું તમને થોડું સમજાઈ દઉં, આમને થોડું અમારે વાતચીત કરવી પડે ને યાર.
બરોબર. હા, વાંધો નહીં, કરી લ્યો. હાલો.
આ બાજુ આવો.
ગાડીમાં કોક ખરાબી હો, એમની એમ તો જાય નહીં.
કોક તો લોચા લાગે, કન્ડિશન આટલી ટીપ ટોપ, ગાડી વેચે નહીં યાર.
હા, ટોપ છે. અને ના વેચા ગાડીમાં કોક ડખા છે ને એમ જ વેચવા કાઢીએ છે, નકા મોણો વેચે એમ નહીં.
બરોબર. હા, એવું લાગે. નહીં લાગતો. અને આવી કન્ડિશનમાં કોઈ ગાડી હાલ દે? જો નવી નવી લાગે.
હા લ્યો, ને એમ કેવું લાગે જો તો, કેવું ગાડી મસ્ત બહારથી ટકોરા જેવું, અંદર તો લોચા હશે જ કોક.
તો કોક તો લોચા હશે.
હા હા હા, ફાઇનલ કરીને પછી પેલું એ કરીએ, ઓટો બોટો મારી.
હેડો ને જોઈએ, આપણે ચો લઈ લીધી. જોઈએ. ના ના, હજુ કિંમતમાં બે હું આટો મારીએ, બધું વિચારીએ, પછી લેવી ના લેવી આપણા હાથમાં.
હા,
હા, જોઈએ હાડો, એમને આવે તો આ બાજુ એટલે વાત કરીએ આપણે.
આપણા હાથમાં. હા,
હા,
આપણે હું શું કહું તમને,
બોલો બોલો.
આપણે તમારી છેલ્લી કિંમત કેટલી લેવાની કયો?
જો તમને કહું ગગાજી, આપણે 2 લાખ એક રૂપિયો ઓછો લેવાનો નહીં.
હા હા, બરોબર. 2 લાખથી 1 રૂપિયો ઓછો નહીં લેવાનો.
નહીં લેવાનો.
સારું તો હેડો હું એમને વાત કરું, બરોબર?
બરાબર.
તો લાગે તો સારી ગાડીઓ, કન્ડિશન જોરદાર લાગે. પણ આ વેચવા ચમ કાઢીએ છે નહીં?
બહારથી તો
સારું, હું કહું શેઠ, આપણે હું આનો ભાવ ભાવ આપણે નક્કી કરી લઈએ પહેલા, બરોબર?
હા, બોલો બોલો.
તમારે લેવાની જ હોય તો.
બરાબર.
હા હા, જોઈએ તો ખરા.
હા, એટલે આ બાજુ આવો. આમાં હું શું કહું, આ ગાડી એરિયા 5 લાખનું કહે છે, બરોબર?
બોલો. 5 લાખ રૂપિયા?
5 લાખ.
5 લાખ રૂપિયા કહે છે, બરોબર?
અલ્યા હોતા છે યાર 5 લાખ રૂપિયા.
હા, પણ એ તો આપણે કેવું હોય, ઓળખણ પારખણ જેવા, મતલબ સારા સંબંધ આપણે, એટલે થોડું ઉઠતા બેઠતા હરખું 4 સુધી કરાવી દેવું આપણે.
હા,
એ વાત તમારી સાચી, બરાબર.
હા હા,
જો અહીં એક ગોબો પડ્યો ને 1 લાખ રૂપિયા એના કપાશે, બરાબર.
સારું જો
આ ગાડીને અમારે સર્વિસ બર્વિસ કરીએ, આ કરીએ, ના કરીએ, જતો રહેલું, બરાબર.
આ ટાયર બાયર તો બધું જતું રહેલું છે યાર.
એટલે એવું તો આમાં પછી એવું તો રવાનું યાર શેઠ, તમે યાર તમે સમજો, આ ગાડીનું તમતાર 5-10 વર્ષ સુધી કોઈ થાય ને તો તમતાર હું આ ગગોજી બેઠો હો.
હા, બરાબર
એટલે ગગાજી તમે કહો એમ સાચી વાત તમારી, પણ કોક આટલો ભાવ ના હોય, કોક સમજીને કયો, ભાઈને કયો, વ્યવસ્થિત કહે, કોઈ આટલું બધું ના હોય યાર, કોઈ બાપો ના લઈ જાય આટલામાં તો.
હારું, હું કહું એ તો આપણે બધું પછી કૂટીએ છે, બરોબર?
હા, બતાવો ના ગાડીમાં બીજું બતાવો, શું કહેતા
બરાબર.
હા, આ બાજુ આવી જાઓ, હેડો તાર આગળ.
તમે?
જુઓ ભાઈ, આ ડિઝાયર, બરોબર?
બરોબર.
Anti lock braking system,
હા,
એ બધું જવા દો. આપણે ગાડી હારી હારી, બરોબર?
બરોબર
તમારે લેવાના હોય તો આપણે કરીએ, આટલા કહે મેં કીધા એટલા.
બરોબર.
પણ આમાં હું સિસ્ટમ તો સમજાવ યાર, ખબર પડી જો ને અમને.
એટલે મુદ્દે આ હું એ કીધું ને braking system, antilock braking system હ.
એટલે એમ છે બ્રેકિંગ સિસ્ટમ આવે.
એટલે એનો મતલબ એમ થાય કે ભાઈ એકદમ સ્લીપ બ્લીપ મારે નહીં આ ગાડી, બરોબર?
બરોબર.
અને પાછું સનરૂફ નો મૂનરૂફ નો બધું આવે અંદર.
એટલે ઉપર આમ આપણો આમ તડકો ડાયરેક્ટ આવી જાય એવું જો ને, આપણો આમ બહાર ઉભા રહી એવું આવે.
હા બસ એવું એવું એવું, હા એવું આવે.
એવું નહીં, પેલું આપડે ઉપર ખુલીને નહીં, આપડે વિડીયો જોતા ઉભા રહે.
હા એ રહ્યું.
એ રહ્યો ને
હા, અને પાછું પ્યોર પતરું હો, પ્યોર પતરું.
પ્યોર? હા, ઓરિજિનલ
હા, તમે આમ ઠોકો ને ગમે તેમ કશું ના થાય.
લાગત ખરું હો.
લાગે તો સાચું સાચું.
હા,
અને અમે આમ ઉપર ગાડી ચલાવતા હોય ને પછી આમ ઉપર ઉભા રહીને એરિયો છે ને આમાં.
આ એ સનરૂફ
બરોબર બરોબર.
પેલો ફોનમાં દેખાડે હે બધા.
કહેવાય, એને કહેવાય. હા, એ પેલું નહીં, પેલું લગન બગન હોય ને પાછા પેલા વલ્લા જાવ ઊભા થઈ જાય, ખડા થઈ જાય,
એ ઓ
હા હા,
હા
એ રહ્યું.
બરોબર બરોબર, એવું જ
બરાબર.
બરોબર છે ને?
જોતું હતું. હા,
હા હા,
શું ભાવ હોવાનો?
ઓનો તમને કીધું જ ખરો, 5 લાખ કે રહ્યા, બરોબર? હા,
કેટલા સુધી પતે એમ છે?
4 લાખ સુધી પતી જાય.
4 લાખ સુધી.
તો એક મિનિટ તમે ઉભા રહો, અમે બે ભાઈ ચર્ચા કરી લઈએ,
થોડું અમે ચર્ચા કરી લઈએ.
હા તે વાંધો નહીં, કરી લેવ તમ તાર તમારી રીતે.
બરાબર? પછી તમને કહીએ.
આવો તે.
ઉભા રહો તમે, આવીએ હેડો.
હા,
એટલે 2-2.5 લાખ સુધી હલાય ને તો ગાડી લેવાય, બાકી આ ગાડી લેવાય નહીં.
આમાં ગોબાન પડી ગયેલા હા ને કલર ઉડી ગયેલો હા.
હા, એ બધું પેલું એ થઈ ગયેલું હોય ને, એટલે આ ગાડી 2-2.5 લાખ રૂપિયા સુધી હાલે તો લેવાય, નકર લેવાય નહીં.
અને આવી કન્ડિશનમાં ગાડી ચેમ વેચતો છે એ જ નહીં ખબર પડતી.
હા, બહારથી સારી ચોખ્ખી રાખી, અંદર તો કોને ખબર, આપણે થોડા જોવા જઈએ.
નહીં,
હા
મને લાગે એન્જિન બનાવેલું ના હોય,
હા, એવું કોક હોય કો તો કોક ડખાવાળી ગાડી.
એક્સિડન્ટ વાળી ગાડી હોય તો લોચા આવે.
હા, નવું કરીને તમને પધરાઈ દે.
હા, પધરાઈ દે.
એટલે આપણે પેલા જ આપણ 2-2.5 સુધી જ રાખવાનું, એથી ઉપર રૂપિયો વધવાનું થતું આપણો નહીં, બરાબર?
હેડો ને હમ ઉપર લઈએ એને કે આપણે ચો લઈ લીધી નહીં. બસ, અને આપણે બે આઢી લઈને હમ છે ભટકાડી દે.
ફટકારી દેશું.
બરોબર, હેડો. બોલો કાકાજી.
This is a Maruti Suzuki Dzire with anti-lock braking system, no braking and traction.
બરોબર.
એટલે આ ઊભા થાવ જોન તો બેસી જાય વગર ના, એની વખાણ કરું ગાડીના યાર.
વખાણ કરો.
હોવ તો ભાઈ બ્રેકિંગ સિસ્ટમ વાળી ગાડી છે. હું આગળ કોઈ માણસ આગળ આવી જાય ને તો આ ગાડીને પાડી ના દે, પતી ના જાય એ માણસ મુદ્દે.
એવું બચાઈ જાય
હા, બચાઈ લે, એકદમ ઊભી થઈ જાય ફુક દે.
એવું, એની ઊભી થઈ જાય, એની ચોટી જાય.
હા, એની ઊભી થઈ જાય આમ.
બરોબર, જોરદાર હો ભાઈ, તો નવી સિસ્ટમ નહીં હે નહીં?
હા હા,
બરોબર બરોબર. હેડો, તે શું કહે તમારે શેઠ ભાઈ?
એ તો તમને કીધું જ ખરું યાર.
તે કોક હમું કરાવો ને યાર.
થોડું ઘણું તો કરાવો યાર.
એક રૂપિયો આગો પાછો થાય એવું નહીં, કહી દેજો ચોખ્ખે ચોખ્ખું.
ગગાજી, હરખો ભાવ કયો ને, આટલો બધી કિંમત હોતી હશે યાર? માલ પ્રમાણે કિંમત કરો, આટલો ભાવ ના હોય કોઈ યાર. અને માગી મોત થોડું મળે, કોક તો હમું કેવું યાર.
તમને 5 વર્ષ સુધી કોઈ થાય ને એની ગેરંટી મારી.
ચમ 5 વર્ષ 10 વર્ષ નહીં?
એટલે તારું સાથી બોધીને લઈને જવી હ.
ગગાજી કહી દેજો હો, હમું બોલો, તારા બાપની ઉંમર ન શું, હમું બોલજે ને હરખાઈ નહીં આવે, પાડી દે.
અલે ભાઈ જપો જપો, બખારો ના કરશે.
અમે તો તું 10 લાખ રૂપિયા આલે ને તોય મારી ગાડી નહીં આલવી.
તારા જેવી તો આવી 17 ગાડીઓ લાવી દઉં, તને ખબર છે?
અમે તો નહીં આલવી.
લાઈન કરાવી દો, લાઈનો લગાડો અહીં કણ, તને ખબર?
10 લાખ 10 લાખ કોના હોમે આલે ને તો એક રૂપિયો તને આલવો નહીં.
પણ નહીં જોતી મારે, આ તારી ગાડી નહીં જોતી,
હમણાં કોઈ વાહમાં બાકી નતું, બાગો મારા દિયોરો.
તારી ગાડી નહીં જોતી.
એ ભાઈ જપો, આપડે ગાડી લેવા આયા હે, થોડું કોઈ બખોરો કરવા આયા છે.
હું તને તમે તમે કરું અને તું જંપ આવીને બોલા. તું
પણ તમે વાત કરો યાર 10 વાર એટલે તમારું મોહણી લઈને જવાની યાર.
એ ભાઈ પૈસા નાખી.
ગાડીની કન્ડિશન પ્રમાણે પૈસા નાખીએ અમે
ગાડી ટકોરા જેવી છે, ગાડીને કોઈ નહીં થયું.
તો ટકોરા જોઈએ તો ચમ વેચી મારા?
એ તો હાલ અમે થોડી પૈસાનું પેલું એ એટલે
એટલે હમું રાખજે.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મારા નોના દિયોરો, ઉભા રહો.
ગગાજી, આપણે હું વાત થઈ ગઈ ગાડીની? તમે 4 લાખ કીધી, આ ભાઈ 2 લાખ કે, શું કરવાનું તમારે?
હા, હું એનું તમને સમજાવું.
જૂઠું બોલા મારી જોડે?
અમો ભાઈ કેવું થયું કે ભાઈ હમણાં વાહમાં એને કોઈ બાક્યું નહીં, બરોબર?
એટલે કહેવા શું માંગો તમે?
એટલે યાર મજા નથી આવતી, બરોબર? અને હું
પણ તારી મજામાં અમારે શું લેવા દેવા? ઝઘડા કરવાના ધંધા શું કામ મોઢ્યા તું? આ ધંધા આદરે ખોટા તું.
અલે એ તો
ગગાજી હું ભેં દોતા દોતા આવ્યો યાર.
સારું, ઉભા રહો ભાઈ, આપણે આનું સોલ્યુશન લાવી દઈએ.
મારે 150 કરોડની જમીનની ડીલ ચાલતી, મીટિંગ કરવાની.
તો કયો એટલે હું એવું અમને
બરાબર.
તારો વાંક એટલે
તમે
હા
એટલે અમે નવરા લ્યા.
હે?
અલ્યા ના લ્યા,
હા.
એ જાલમસિંહ ઉભા રહેજો, ઉભા રહેજો, મારશો નહીં, મારશો નહીં. આ ગાડી તમારે વેચવાની હે, બરોબર?
હોવો
હું પ્રોબ્લેમ સોલ્વ કરી દઉં. તમારે ગાડી ચાલવી હે?
કઈ રીતે?
હું તમારા હાલ 2 લાખ રૂપિયા નાખી દઉં.
એવું
હા, અને ગાડી લઈ લઉં, બરોબર ને?
એવું લ્યો નાખો,
સારું હેડો તાણા
લ્યો સ્કેનર
જુઓ તો આયા.
આવી ગયા હો.
એ સારું, લાવો હેડો.
લ્યો આ ચાવી, આજથી આ ગાડી તમારી.
હા, એ સારું હો, રોમ રોમ હો, આવજો. મારા હારા 2 લાખ ખાધા અને 2 લાખ રૂપિયાનું નુકસાન આવ્યું. અરે.
कहाँ से आया था वो छू के हमारे दिल।